નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ સાતની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર અઢાર my paper toy તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે ધોરણ સાતની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક આવી ચૂકી છે, તેમના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ અઢાર my paper toy. તમે બજારમાંથી કોઈ ચીજવસ્તુઓ ખરીદો ત્યારે તેને દુકાનવાળા પડીકામાં આપતા હશે. આવું કાગળનું પડીકું ખાસ પ્રકારની ગળી વાળીને બનતું હોય છે. તમે પણ ગળીઓ વાળીને કાગળનું કોઈ રમકડું બનાવ્યું હશે. તમારા મિત્રો સાથે રહીને તમે કાગળના વિવિધ રમકડા પણ બનાવ્યા હશે. મોટા ભાગે આપણને બધાને વિમાન અને હોડી તો નાનપણથી જ બનાવતા આવડી ગયું હશે. અહીં તમારે કાગળના કોઈ એક કે બે નવા રમકડા વિશે માહિતી મેળવવાની છે. આવું રમકડું બનાવવા માટેની ટૂંકી સૂચનાઓ અંગ્રેજીમાં લખો. આવી માહિતી પુસ્તક, ઇન્ટરનેટ પરથી જોઈને શીખો. જ્યારે તમને આ પસંદ કરેલ રમકડું બનાવતા આવડી જાય ત્યારે તેને તમારા મિત્રોને બતાવી તેના વિશે વાત કરો. અહીં તમારે આવા કોઈ બે પેપર ટોય એટલે કે કાગળનું રમકડું બનાવવાની સૂચનાઓ અંગ્રેજીમાં લખવાની છે. તો જોઈએ, તમે બનાવેલ પેપર ટોયનું નામ પેપર ફ્રોગ. રમકડું બનાવવાની અંગ્રેજીમાં ટૂંકી સૂચના. Materials need: one square sheet of paper, preferably green. Step: Fold the paper in half, then unfold it. Two. Fold the paper diagonally in both directions to create an X crease, then unfold it. Three. Fold the top edge to the center crease, then fold the bottom edge to the center crease. Four. Push the side towards the center to form a triangle. Five. Fold the bottom corners of the triangle up to the top point. Six. Fold the edges of the legs back toward the center, making two legs.
Seven. Fold the top layers of the bottom parts of the triangle up to the top, then fold back up down, creating a zigzag fold. Eight. Fold the frog in half horizontally, then fold the legs down so that the frog can jump. Paste or draw paper toy here. જે તમે અહીં જોઈ શકો છો, જે પેપરમાંથી ફ્રોગ બનાવેલો છે. તો તમે બનાવેલ પેપર ટોયનું નામ પેપર બોટ. રમકડું બનાવવાની અંગ્રેજીમાં ટૂંકી સૂચના. Materials need: one rectangular sheet of paper. Step: Fold the paper in half lengthwise and fold the top corners down to the center to form a triangle. two. Fold the bottom edges up on the both sides and open and flatten to form a hat shape. three. Fold the bottom points up to form a triangle and open and flatten again to form a diamond. Number four. Pull the op- opposite, opposite corner apart and adjust the sides to shape your boat. Paste or draw paper toy here. જે તમે અહીં જોઈ શકો છો આ રીતના બોટ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં ભાગ નંબર એક અને ભાગ નંબર બેના તમામ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમને પણ પીડીએફ અને બુક મેળવી શકો છો. તો બુક મેળવવા માટે તમે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને અહીં એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ તેના પરથી તમે પીડીએફ મેળવી શકો છો બંનેની. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ઓગણીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.